काफी टक्कर का मुकाबला, दोनों टीम एक बढ़ाते हुए cricket में पहली बार टेक्सटाइल आज लगता है एक्सपो में टेक्सटाइल ऑफिशियल दबंग। जोरदार तालियां, तालियां बज रही शीशा शिवा भाई की शब्दों में तालियां रुकनी नहीं चाहिए।
નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના video માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે છે કે તમને પાછળ દે- દેખાતું હશે, ફંક્શન છે કે જે કંપની તરફથી છે. એક સ્પોર્ટ વીક હતી કંપનીમાં કે જેની આજે close ceremony છે. તો અત્યારે આ બધું એનું ફંક્શનનું જે બધું પ્લાનિંગ છે, આ બધું સ્ટેજને આખું છે અને એમાં અલગ અલગ ગેમ હતી ઘણી બધી. તો લગભગ ગેમ તો બધી રમાઈ ગઈ છે. આજે એક ગેમનો ફાઇનલ છે કે Tug Of War એટલે કે રસા ખેંચ, એની આજે ફાઇનલ છે. તો અત્યારે એની ફાઇનલ મેચ અહીં થવા જઈ રહી છે ને એ પછી પણ પ્રોગ્રામ પણ છે. જોઈ લો, આ બધું આખું તૈયારી.
सात साल से टीम है हमारी, एक ही साथ खेल रहे हैं।
અહીંયા અત્યારે ટોસ થઈ ગયો છે. એ રસ્સા ખેંચનો જે ગેમ બાકી હતી, ફાઇનલ છે આજે એનો, તો એનો ટોસ થઈ ગયો છે. બસ ગેમ સ્ટાર્ટ થવાની તૈયારીમાં જ છે. તો video બનાવી રહેજો, તમને લાસ્ટ સુધી બધું બતાડીશ. અને બાકી જે ઇનામ વિતરણ એ બધું પ્રોગ્રામ આખો છે, તો જોઈએ હવે. તો બહુ જબરદસ્ત ગેમ થવાની છે, કારણ કે ફાઇનલ છે અને બેસ્ટ ટીમ ફાઇનલ ભાઈ આવી છે, તો જોરદાર ટક્કર થવાની છે. તો video બનાવી રહેજો, જોઈએ આગળ શું થાય. હવે આ બંને ટીમ છે. અત્યારે મિસ્ટર ગ્રોવર સર હારે એની મુલાકાત થઈ રહી છે બધા પ્લેયરની. તૈયારી થઈ ગઈ છે ફૂલ, ગેમ ચાલુ થઈ ગઈ છે.
दोनों टीम रेडी, टेक्सटाइल बढ़त बढ़ाते हुए और एस एस वाई भी दम लगाते हुए वापिस कमबैक करते हुए एस एस वाई।
જોરદાર ગેમ ચાલુ થાય.
काफी टक्कर का मुकाबला, दोनों टीम एक बढ़ाते हुए और ये और रेफरी का इशारा
ફર્સ્ટ રાઉન્ડ પૂરો થઈ ગયો છે.
साइड।
ફૂલ માહોલ જેમો છે અહીંયા. ફર્સ્ટ રાઉન્ડ થઈ ગયો છે, હવે સેકન્ડ રાઉન્ડ થાય આડી પાછો.
मैं दर्शकों को देना चाहूंगा, साठ बार से
આ સેકન્ડ રાઉન્ડ હતો. સેકન્ડ રાઉન્ડ એસએસવાય ટીમ જીતી છે.
उत्साह
ફર્સ્ટ રાઉન્ડ છે ટેક્સટાઇલ ટીમ જીતી અને સેકન્ડ રાઉન્ડ અમારી એસએસવાય ટીમ જીતી છે. એને ખુશી જોઈ લો ખાલી તમે.
बहुत ही बढ़िया मुकाबला।
હવે ફાઇનલ રાઉન્ડ થવા જઈ રહ્યો છે, તો જોઈએ હવે ફાઇનલ રાઉન્ડમાં કોણ જીતે છે. ટ્રાય તો કરી છે એસએસવાય ઘણા ટાઈમથી જીતવાની, પણ આજ વખતે ફાઇનલ જીતવાનો છે. તો હવે ફાઇનલ રાઉન્ડ જોઈએ હવે કોણ જીતે છે. ફાઇનલ રાઉન્ડ થવા જઈ રહ્યો છે, હવે જોઈએ હવે.
एस एस वाई पहले लीड बनाते हुए टेक्सटाइल द्वारा जबरदस्त कोई टीम हारने के लिए तैयार नहीं है। उसमें दोनों तरफ से दम लगाता हुआ वापिस एसएसवाई कमबैक करते हुए टेक्सटाइल द्वारा जबरदस्त प्रयास, जबरदस्त प्रयास दोनों टीमों द्वारा। एसएसवाई कमबैक करती हुई
જોરદાર ટક્કર થઈ છે ફાઇનલ રાઉન્ડમાં.
वापिस कमबैक करते हुए एसएसवाई टीम, मानना पड़ेगा काफी दम लगा रहा है और टेक्सटाइल भी छोड़ने को तैयार नहीं है मुकाबला।
જોઈ લો, જોરદાર ટક્કર થાય છે ફાઇનલમાં.
वापिस क्रीज में आ गए, जबरदस्त मुकाबला ये Tug Of War का।
જોઈ લો, આ પ્લેયરની મહેનત જોઈ લો યાર, બહુ જોરદાર મહેનત કરી રહ્યા છે.
एकदम उत्साहित वापिस साथी खड़े हुई, वापिस कमबैक करते हुए एसएसवाई की टीम पांच पांच जीत के पास और ये जीत
ફાઇનલ રાઉન્ડ જીતી ગયા છે.
एसएसवाई ये फाइनल मुकाबला अपने नाम करते हुए मानना पड़ेगा वापिस कमबैक किया पहली बार टेक्सटाइल लगता है एक्सपो में टेक्सटाइल ऑफिशियल के लिए काफी उत्साहित
જોઈ લો ખુશી યાર.
तो हार्दिक भाई, मैं बताना चाहूंगा ये शानदार मैच जो एस एस वाई और टेक्सटाइल के बीच में था, तो लग रहा है ये पूरा एक्सपो का सबसे बेहतरीन मैच, बेहतरीन मैच।
ફાઇનલી ફાઇનલ રાઉન્ડ જીતી ગયા છે અને રસા ખેંચમાં ફાઇનલ અમે જીતી ગયા છે. એની ખુશીનો માહોલ જોઈ લો ખાલી તમે, નજારો જો ખાલી ખુશીનો.
दोनों ही टीम में सांसें अटकती रही, लास्ट सेकंड में एस एस वाई ने बाजी मार ली। और इससे अच्छा क्या शुरुआत हो सकती है हमारे ये एक्सपो की क्लोजिंग सेरेमनी का। और मैं चाहूंगा दोनों ही टीम में एक बार जोरदार ताली हो जाए।
એ આમાં પ્લેયર છે, જો થાકી ગયા, બેહી ગયા. આ ભાઈની જોરદાર મહેનત છે, કોંગ્રેચ્યુલેશન. આ બધા પ્લેયર છે.
स्थान ग्रहण करे और जो भी मेडलिस्ट है वो आगे की तरफ बैठे ताकि कार्यक्रम आसानी आगे बढ़ाता है।
કોંગ્રેચ્યુલેશન મિશ્રાજી, ये कैप्टन है टीम के, ये हमारे ग्रोवर सर है. બધાને કોંગ્રેચ્યુલેશન કહે છે. આ શક્તિ અમારું જોરદાર કામ કરે છે અહીંયા,
कांटे वाले सर और ग्रोवर सर रिबन कटिंग के लिए आ जाए प्लीज।
કમિટી મેમ્બર છે અહીંયા, જોરદાર સેવા આપે છે. શક્તિ, આપણી એસએસવાય ટીમ જીતે, શું કેવું છે તારું?
બહુ મહેનત કરી, બહુ સ્ટ્રગલ કર્યું.
બહુ જ્યાદા ટાઈમ પછી બહુ હે જીતા, બે વર્ષ છે.
નહીં, બે વર્ષ.
ફાઇનલી એસએસવાય ટીમ જીતી ગઈ છે, એને ખુશી દો યાર આ બધા.
दर्शकों से रिक्वेस्ट है please, I humbly request from the entire expo team, please अपना अपना स्थान ग्रहण करें।
મેં ખુશીનો માહોલ તો શું કેવું છે ભાઈ તારે? આવી મેચ કોઈ દિવસે થઈ નહીં. એમાં જીતાડમાં આ ભાઈનું યોગદાન જો યાર, કાકાનું પણ યાર, ટીમનો સપોર્ટ કર્યો યાર ને કઈ ઘટે નહીં યાર.
सभी मेडलिस्ट को। તમારામાં નાખ દો.
જોરદાર ટીમને સપોર્ટ કર્યો બધાએ અને ફાઇનલી જીતી ગયા છે.
કાકાનો સપોર્ટ જોરદાર હતો અમારે.
તો રસ્સા ખેંચના ફાઇનલ પછી અત્યારે હવે સેરેમની ચાલુ થઈ ગઈ છે.
આખું રેવાય એટલે અડે ને આખું રેવાય. હા હા એ
મસાલ જલાવીને સેરેમનીની શરૂઆત થઈ છે અત્યારે.
जोरदार तालियां, तालियां बज रही ईसा शिवा भाई की शब्दों में तालियां रुकनी नहीं चाहिए। रनर से एक बार वापस जोरदार तालियां बजाते रहे, तालियां चालू रहनी चाहिए जब तक ये मशाल चलती रहे, ऐसा ही तालियां बजती रहनी चाहिए कि जो खेल दिली से हम ये पूरा इवेंट खेले हैं, तो खुद के लिए एक बार जोरदार तालियां। सेकंड है सागर गोस्वामी,
અહીંયા તાલી પાડવા બધા કંજુસાઈ કરે ને, તો નાના પ્રેક્ષક તો તાલીઓ પાડવા ગઈ બધાને.
सागर गोस्वामी एंड थर्ड शशिकांत मोदी। सेकंड जो है जोरदार तालियां प्लीज पारेख सर के लिए।
પ્રેસિડેન્ટ સર કે એન્ટ્રી થઈ ગઈ છે.
मैं दर्शकों को बता देना चाहूँगा, आज पारेख सर की थोड़ी तबीयत खराब थी, पर फिर भी हमारा उत्साह बढ़ाने के लिए पारेख सर यहाँ पे आए और हमारा उत्साह बढ़ाया। जोरदार तालियां प्लीज,
बचना ए हसीनो लो मैं आ गया, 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 हसीनो लो मैं आ गया।
तालियां बजती रहनी चाहिए। टफेस्ट मुकाबला इस प्रतियोगिता का जो इस साल हमको देखने मिला है, इतना बढ़िया कंपटीशन और इतना बढ़िया जो मुकाबले हमको देखने मिले हैं वॉलीबॉल में, मानना पड़ेगा एकदम काबिल तारीफ। अंतर्राष्ट्रीय मुकाबला जैसे चला था वैसे ही एक मुकाबला चला था, जिन्होंने एस एस वाई का अभिवादन करते हुए, यही है स्पोर्ट्समैन स्पिरिट।
જો આ વિનર ટીમ કપ લઈને હવે ફોટા પાડવાનું ચાલુ કર્યું છે, ફોટોશૂટ ચાલુ છે.
इस राख से भारत भरे उसे सीएसके कहते हैं।
આ વિનર ટીમ છે આપણે, તો કપ લઈને આવી, તો જો હવે એની ખુશીમાં જો અહીં ફોટા પાડે. હવે ખુશી તો ચહેરા પર ખુશી દેખાય જો એને તો. વિનર ટીમ છે યાર, ઘણા ટાઈમ પછી યાર જીતું છે અને જોરદાર ટક્કર આપી હતી, તો એને ખુશી તો હોય જ ને યાર.
तालियां बनती रहनी चाहिए।
હે? આ બધા એના જો આવો જ આવ્યો ભાઈ.
धन्यवाद सर। अभी मैं पारेख सर से।
खेल को मुझे ध्यान है कि मैंने शायद पिछली बार भी कुछ बोला था कि ये जो इंडियन रेयॉन द्वारा, हमारे कर्मचारियों द्वारा, हमारे ऑर्गेनाइजिंग कमेटी द्वारा जो ये प्रोग्राम आयोजित किए जाते हैं, उसको हर साल कुछ ना कुछ ये बेहतर होता रहता है और अगले साल हम इसको और कैसे बेहतर कर सकते हैं।
તો આપણો એ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે હવે, અને કાર્યક્રમ પછી આપણે જોરદાર અહીંયા જમવાની વ્યવસ્થા રાખેલી છે. તો જો પહેલાં ડીશ લઈ લીધી, જમવાનું ચાલુ કરી દીધું. જમવામાં બહુ મસ્ત દેખાય છે. તો પાવભાજી છે, ગુલાબજાંબુ છે અને પુલાવ પણ છે. તો શું છે સંજય, કેમ છે જમવાનું? એક નંબર, એક નંબર, એક નંબર ને? હે? જો આ બધા જમવાનું ચાલુ કરી દીધું છે, તો ચાલો હવે જમી લઈએ. તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. જમવાનું બહુ જોરદાર હતી, પાવભાજી ને ગુલાબજાંબુ ને, તો પેટ ભરીને જમી લીધું, જોરદાર મજા આવી ગઈ. અને જમવાનું હજી ત્યાં ચાલુ જ છે, બસ હવે ફંક્શન પૂરું થવાની તૈયારીમાં છે. તો અહીંયા થોડો અવાજ ને એવું બધું હતું, એટલે અહીં બહાર આવીને બ્લોગનું આપણે એન્ડિંગ કરીએ છીએ. તો આજના video લાઈક કરી દેજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, વંદે માતરમ.